મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સવારે Junagadh ખાતેથી યુનિટી માર્ચ પદયાત્રાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. સરદાર પટેલની 150મી જન્મજયંતિના અવસરે આયોજિત પદયાત્રાનું આયોજન થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે જણાવ્યું હતું કે સરદાર પટેલે રજવાડાઓને ભારતમાં ભેળવાનો યજ્ઞ આદર્યો હતો. તે સમયે સરદાર પટેલના માર્ગદર્શનમાં Junagadh આરઝી હકુમતના સેનાનીઓએ 86 દિવસની લડત આપી હતી અને પાકિસ્તાનમાં ભળવાનો વિરોધ કર્યો હતો. અને આજના દિવસે જૂનાગઢના ઉપરકોટ ખાતે ભારતીય તિરંગો લહેરાયો હતો. તેમણે કહ્યું કે અહીંથી સરદાર પટેલ સોમનાથ દર્શને ગયા હતા અને ખંડિત મંદિર જોઈને તેના પુનરુત્થાનનો સંકલ્પ કર્યો હતો.
સરદાર સાહેબે 1947માં 15મી ઓગસ્ટે આઝાદી મળ્યા પછી દેશભરના રાજ્યોના રજવાડાઓને ભારતમાં વિલીન કરવાનો યજ્ઞ આદર્યો હતો. એ સમયે જૂનાગઢના નવાબે ભારતમાં ભળવાને બદલે પાકિસ્તાન સાથે જોડાવાની જાહેરાત લોકમતની વિરુદ્ધમાં જઈને કરી હતી. તેની સામે જૂનાગઢને અખંડ ભારતનો હિસ્સો બનાવવા સરદાર સાહેબના માર્ગદર્શનમાં મુંબઈમાં સ્વાતંત્ર્ય સેનાનીઓની આરઝી હકુમત સ્થાપના કરી અને નવાબ શાસન સામે લડત શરૂ થઈ હતી. Junagadh આરઝી હકુમતના સેનાનીઓએ લોકશક્તિની લડત ચલાવીને નવાબને ઝુકાવ્યા અને 86 દિવસની લડત પછી 9મી નવેમ્બરે 1947ના દિવસે Junagadh ખરા અર્થમાં આઝાદ થયું અને ઉપરકોટ ભારતીય તિરંગો લહેરાયો હતો.